અંકલેશ્વરના નવા હરિપુરા ગામે ધરતીપુત્રના મકાન ભડકે બળ્યા હતા. વહેલી સવારે અચાનક એક મકાન માલિક ઘર બંધ કરી દુકાનમાં સામાન ભરવા ગયા અને આગ ભભૂકી ઉઠી હતી. એક મકાનમાં લાગેલી આગે ત્રણ મકાનને ચપેટમાં લીધા હતા. અંકલેશ્વરના નવા હરિપુરા ગામે રહેતા પ્રવીણભાઈ ભગુભાઈ પટેલના મકાનમાં સવારના અરસામાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગી હતી. આગ તેઓની દુકાન સાથે મકાનમાં ફેલાઈ હતી. આગને જોતા આસપાસના રહીશો દોડી આવ્યા હતા અને પાણીનો છંટકાવ કર્યો હતો. જોકે આગ વધુ વિકરાળ બનતા બાજુમાં આવેલા ઠાકોરભાઈ પટેલ અને જીવણભાઈ પટેલના બે મકાનોને પણ આગની ચપેટમાં લીધા હતા. ધુમાડાના ગોટેગોટા દૂર સુધી નજરે પડતા દોડધામ મચી જવા પામી હતી. આગની જાણ થતાની સાથે જ અંકલેશ્વર નગરપાલિકાના ફાયર વિભાગના ત્રણ ફાયર બ્રિગેડ, સાત ફાઈટર ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. જોકે ત્રણેય મકાનની ઘરવખરી સહિતનો સામાન બળીને ખાખ થઈ જતા ત્રણેય મકાન માલિકને ભારે નુકસાન થવા પામ્યું હતું. ઘટનાની જાણ થતાં અંકલેશ્વર એસડીએમ સહિતનો વહીવટી કાફલો પણ સ્થળ પર દોડી આવ્યો હતો. ગામના સરપંચ સંકેત પટેલ દ્વારા પંચાયતના તલાટી કમ મંત્રીને બોલાવી ત્વરિત અસરથી પંચકેશ કરી આગમાં સર્વસ્વ ગુમાવનાર પરિવારના પુનઃ બેઠા થવા માટે સરકારમાંથી જરૂરી સહાય મળે તે માટે તજવીજ શરૂ કરી હતી.
અંકલેશ્વર તાલુકાના હરિપુરા ગામે આજરોજ સવારે સાત ત્રીસ કલાકે ફાયર સ્ટેશન ઉપર કોલ મળેલ કે હરિપુરા ગામે આગ લાગેલ છે. અહીંયાથી ફાયર ફાઇટર એક રવાના કરેલ, પરંતુ ઘટના સ્થળે જોતા આ એક આગ ભયંકર હતી, એટલે બીજા બે ફાયર ફાઇટર સાથે ઘટના સ્થળે અમારી ટીમ પહોંચી ગયેલી હતી અને ત્રણ મકાનની અંદર આગ લાગેલી હતી. ત્રણે ત્રણ મકાનની અંદર ઘરવખરી તમામ સામાન સામગ્રી બળી ગયેલ છે. પ્રાથમિક દ્રષ્ટિએ કંઈક શોર્ટ સર્કિટ કે અગમ્ય કારણોસર આગ લાગી હોય એવું જાણવા મળેલ છે.
કોઈ જાનહાનિ?
કોઈ જાનહાનિ થઈ નથી.